अब थोड़ा पीछे चले जाओ।
वहाँ से आ गया।
यहाँ पर करो। ये बिना जहर वाला सांप है, इसका नाम है रूप सुंदरी।
હમ હમ રૂપસુંદરી.
रूप सुंदरी सांप है, इसमें जहर नहीं होता है।
હલો, નથી આવે એમ સાહેબ કોઈ?
આ સાપનું નામ છે રૂપ સુંદરી સાપ. આમાં બિલકુલ ઝેર હોતું નથી. આનો ખોરાક મુખ્યત્વે દેડકા, ગરોળી અને નાના મોટા જીવજંતુ ખાય છે. અત્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે તો સાપ નીકળવા એ સહજ વસ્તુ છે. પર્યાવરણ માટે સાપ જરૂરી છે, તો બની શકે તો સાપને મારશો નહીં અને અમારા જેવા રેસ્ક્યુ કરતા હોય એમને બોલાવી અને એક જીવ બચાવવામાં મદદ કરજો. અહીં સબુરી પ્લાસ્ટરની અંદર મારા મિત્ર અને મારા યજમાન કૌશિકભાઈ પટેલ, એમને મને ફોન કરીને બોલાવ્યો અને આ સાપ રેસ્ક્યુ કર્યો. હવે હું જંગલમાં છોડી દઈશ, જેનાથી એનો જીવ બચી જશે. ઓમ નમઃ શિવાય.
દાદા કહે છે ને, હું સામું આવ્યો તો શું થાય?
ગભરાવાની કોઈ જરૂર નથી, આ નિર્દોષ છે. હવે આના જંગલમાં મૂકી દેવાનો એટલે જતો રહેશે.
અમને કેટલી બીક લાગે.